મારું ઓળશો મારે છે ચમ આટલો વખો આવ્યો હશે? હટાણાના ફોફા થઈ ગયા છે ભાઈ. ભગવાન ચમ મારી આટલી પરીક્ષા લીધી છે? મારા ઘરમાં હટાણાના ફોફા થઈ ગયા છે, પણ મને લાય કોઈ કોઈ કરીને ગમે કરીને લેબુજી પાસેથી 200-500 રૂપિયા લઈ આવું હું. લેબુજી, એ લેબુજી,
હા.
જ્યાં ફોનમાં ખોવરાઈ ગયા છો?
જોગાજી, એટલે આ ભલા આદમી વિચાર કરતો હતો બેઠો બેઠો.
શેનો વિચાર કરતા હશો? હો, મેં પૈસા વાળા વિચાર જ કરે, બીજું શું કરે? અમાર જેવા ફરે.
એટલે આ બાર વધુ છું ને તે જ તૂટે છે.
તો તમારે મને લાગે મારા જેવી જ પરિસ્થિતિ આવી ગઈ છે. કોણ તારે?
તમારા કરતા ભૂંડી છે હાલ તો.
હું તો બુઢા દવા પાસે પૈસા લેવા આવ્યો હતો તારે.
એટલે અટાણું થઈ રહ્યું તાર તો ખોવાઈ ગયો તો.
તો મારે એવું જ છે લેબુજી, છે મજામાં આવું છે.
તેલ થઈ રહ્યું છે તેલ.
મારે તો પેલો તો ચા જ નહીં, પેલો ચા વાળું ગતું ચાલતું નહીં, પણ આજ તો ચા ઉછીનો લાઈન પીધો છે.
તો આપણે બે હંગાથ આવું થાય છે કોણ
તો આજ તમે આવી પરિસ્થિતિ કેમ લાવી ભગવાને? આ આપણી શું કોઈના ગુના કર્યા છે?
શીખે. એમાં પાછું અઠવાડિયા પહેલા 10 દાડા પહેલા સારું હતું હોય, પણ આ 10 દાડા પછી તો છે ને હાવખે હવે તો ખાવાના ફોફો થઈ ગયા છે.
લીલા લેર હતા મારે. કોક વિચારો કે.
જુગાજી, એમાં આપણે કોઈ વિચારવાનું આવતું નહીં, બરાબર?
હા હા,
અને આપણે ચો કોઈનું ખોટું કર્યું છે ભાઈ? અને આપણે ખોટું કરવું એ નહીં કોઈનું.
પણ ખોટું નહીં કર્યું લેબુજી, પણ દુઃખ આવે છે જોઈથી એનો રસ્તો કો કાઢો.
હા, એ રસ્તો જ કાઢવા બદલે તારે પેલું કરું છું.
શું કરો છો?
ભુવાજીને હું ફોન કરું, ભુવાજીને ફોન કરું ને કે ભુવાજીને કે ભાઈ ચેમ આમ છે આ બધું હરખું કરો અમારે.
હા તો કરો તારે. એ ફટાફટ ભુવોજી આવતા રે.
હાલો,
અહીંયા.
હા ઠગ ભુવાજી બોલ્યા?
ઓય.
ઘેર હતા કે
ના, હું આ કુવા ઉપર આવ્યો છું હાલ તો.
કુવા ઉપર છે એમ?
ઓય.
તો હાજરાક હું લેવા આવું તો આવશો? આમ જોવરાવું છે થોડુંક.
એવું તો શું જોવડાવું છે તમારે વળી?
આ મારો શું વખો આવી ગયો છે.
ઓ, વખો આવ્યો છે.
ઓય, બે દાડેથી તો ભેંસું દોવા જતી નહીં ને હાલ તો તેલે ખાવા નહીં ઘરમાં કોણ. આજ તો મરસું રોટલો ખાધો.
એટલે એ બધો તાવડો પથે કરજે, પેલો ભુવાજી લઈ આવજો એક દાડો.
તમે એમ કરો, વાટી વાટ આપણે કુએ આવો, બાઈક લઈને આવો તો મને લઈ જશો તાની.
એ હારું હેડો તો તમે વાટમાં ઉભા રહો, હું આવું લેવા.
હાનું હાનું, જલ્દી આવો હો.
એ હારું, લ્યો તમે બેહો તાર, હું લઈને આવું રહો.
સારું જાજો, ફટાફટ જાજો પાછા, જો ખોટી ના થાતા.
અરે જો નહીં કે આવ્યો નહીં તરત,
એ ફટાફટ આવજો, એ વાહો ના રહેતા પાછા.
હજી તો ઘેર છે, તરત આવો છો.
કોને કઈ હજી કાઢું એ નહીં.
રામ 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 રામ.
ખાઓ.
પોણી પોણી લાવો, પોણી પોણી.
લાવ લાવ.
મેં ધતુરી માં
ચમ શકો?
બસ શાંતિ છે. આમાં તો શું દુઃખ હોય
હાલો
એ કોઈ નહીં ભુવાજી, કોઈ અમે કોઈ મંત્રીને આલતા કોઈ.
છે? હું બધું દુઃખ આવી ગયું તું, ફટોફટ આપવું પડ્યું. પાટ આવ્યો છે.
પાટ તો તૈયાર કઈ નાખો, દુઃખની તો વાત જ ન હડો, અહીંયા જઈને બધી વાત કરે. હડો તમે ભર, હું પાટ ટાળી નાખું ફટાફટ. હા મિલતું હોય
પેલી પાટલી લાવતા રહો કઈ, પેલી પાટલી પાટલી. હા, દુઃખ ઘણું લાગે છે. પુવાની પાઘડી એમને એમ ના પડે હો. દુઃખ તમારે ઘણું છે.
ભરો પથરવા જ જો,
એ તો થાય છે, થાય છે,
ધતુરી માં
એ થાય છે ને નહીં તમારો કોઈ
મારે બેહવું પડે કોઈ.
શું દુઃખ છે કો હાનો હવે?
દુઃખ તો ભુવાજી ઘણું હોય છે,
અહીંયા ઘણું એટલે આમ અતિશય છે.
અતિશય અતિશય.
ઉભા રહો તાર. જો આ ઘરનું જોવું પેલું હજો,
હકરી જોવો તાર
ઘરનું તો નહીં, કોઈનું કોઈ લીધું હોય તો દુઃખ હોય,
જુઓ.
એનું નહીં.
તે શું?
હા, આયો બહારનું દુઃખ છે કેવું કે જમીનમાં તમે વેટાણા છો.
હા
પણ એમાં કેવું છે ખબર છે, મારે દુઃખ છે ને જોગાજીને દુઃખ છે પાછું.
અને હા, એટલે હારી વાત આ કઈ આ બાધા મેં તમને આલેલી હતી. મારે ઘણી બાધા તો હું ભૂલી જાઉં, પણ તમને યાદ નહીં, તમે જોમીન થયા હતા હેમતાજીના વળગાડમાં.
કોમન કોમમાં વિહરી જ ગયું છે મન તો.
હવે ઓનું તમારે દુઃખ છે બધું. આ હેમતાજીના જમીનમાં તમે બંધણા છો એટલે એ વળગાડ જે માગે ને તમારે આલવું પડશે. હવે
ના એ તો ભાઈ જે માગે હાલ છે, પણ આ દુઃખ મટાડવાનું કરો હાલ તો.
દુઃખ ભાઈ હવે કલમ આવતી નહીં. તમે એમ કહો એમ ચાંદ મને ફોન કરવા દો પેલો. હેલો,
કરો ફોન કરો.
હલો એમતાજી, તમે એમ કરો તરત આવી જાઓ લેબુજીના કુવા ઉપર. ઓવે ઓવે, પેલી બાધાવાળી વાત છે, તમારે ખાલી બેહવું છે, તમે આવો, ના ના પડો, આ ભુવાનું મન રાખો. હા આવો આવો, અને પેલા મોહનને લેતા આવજો હો. હા, બે બે ભેળા છે એમ. હારું આવો તારે, બે ભેળા છે, આવે ના છે.
આવે છે તો આવશે.
હું
આવી વાત નથી કરવાની કે બે હોવું છે એમ ક્યાં કે પરુણા હતા એમ કીધું તો વળી તરત આવતા રહો.
હું ધતુરી માનો ભૂ ખોટું ના બોલું, ખોટ પાપથી પાછો અને ધર્મથી ઝૂકણો છું.
એ વાત સાચી. ના ના ભુવાજી અમે ખોટું ના બોલે કદી.
હમ અને હવે એમ તો આવે ને એટલે વાત થાય આગળ, બરોબર? એટલી ઘણી આ કલમ નહીં હેડે કે આપણે
બરાબર.
અલ્યા ભુવાજી, મારે હવે તમારું શું કરવું લ્યા?
કેમ જીવતા રહો.
ઓ બોલ,
વારંવાર બોલાવો તારા બે ઉભેટો તો હોય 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 જ મોરે.
દાખો એવો છે કે એ બે હો અહીંયા તમારે આપવું પડશે, તમે હશો અહીંયા મારે આપવું પડે એવું કહો.
હવે આ બધું મને ખબર નહીં, તમે ચોથી ચો લઈને ભણાવો ના છો.
અલ્યા હેમતાજી, આ વાત તો હવે આજ ખબર પડશે કેમ કેમ છે ને ચેટલે નહીં, બરોબર?
હા તો આજ મુએ જોઈ લ્યો વાર હેડો છે શું તમારે આવું?
આ તો એમતાજી અમે બે ની વાયડી વઘાર લીધા છે, વાયડી
વાડી શું કામ લીધા? કોકના ઘેર જઈને લેવા હતા.
કે લીધા હોત તો સારું હતું.
હવે શું કરશે બોલો લેબુજી?
હા ભુવાજી તમે છો કોઈ અમે નહીં.
હું તો શું બરોબર છે તો જમીન થયા છો અહીંયા દઉં, વાત પૂરી થઈ જાય, દુખે મટી જાય ને શું ખાઈ જાય.
અમાર તો આલુ જ છે, પણ તમે કોક ઓછું કરાવો તમે હાલવા તૈયાર થચો ના પાડી.
હેડો ચાલ. એ હવે આને એમતાજીને થોડો રાવ એમ તો જે અમને થોડી કે એ હાશ બરોબર, જે ઓછું કરે તો વધારે કરે તો પછી તમારી જવાબદારી.
હા એ ધૂણી કી નહીં તો
આ તો કોક ધૂણવરાવો તો ખરા.
હે અહીંના ધૂનો હે કાકરો કાકરો કોક ઓછું કરે.
નહીં
ઓછું કરો, ઓછું કરો.
હા ખમા,
તમે લ્યા કેટલા દાડે લ્યા મને પૂછવા આલ્યા?
આ બે રહ્યા ને આ બે
હા ક્યાં ખૂટ્યો એટલે પૂછવા આલ્યા?
હે
ભૂલી ગયા હતા અમે.
હા ભૂલી દો, તેલ તેલ મો પી ગયું.
તેલનો ડબ્બો પી ગઈ છે.
આ મળશું હળદર થઈ ગઈ લે.
શીખું ના લાગ્યું, અમે પટની વાપરો છો.
લ્યા હોય તો બધું હેડી જાય.
હવે આપણે
લે શું કરી લે મારું?
એટલે ભુવાજી, એટલે હોમાં બે છે, એક એક આ તો બે ડબલ બોલે છે મારે.
આ ઈચ્છું લે, આ ઈચ્છું મો
બધું ડબલ બોલ્યા તો વાત કહું, શું કહું છું ખબર છે? બાપડા ગરીબ છે, હવે સોની મેં
કોઈ ગરીબ નહીં, પૈસા નહીં કાઢતા, પૈસા રે
અહીંયા એલપી ના ફેરે વધારે ચોક મળે ને એવું કરાવરાયું, સેટિંગ કરી શકો. હાલ છોડી મેં
મારી વાહ કેડીશ ખરીદ થાય, કેડીશ ખરાબ ના થઈ જાય. હું વાય ના લ્યું તો બીજા મને કોણ આવી છે ભલામણો?
પછી બાટલી ઉતરી જાઓ ને.
ઓય.
આ ભુવાજી તમે વાઈન પાતા નહીં, આપણે બે એક પણ તમે કોક કોળા પાડો થોડું લાવો.
હું શું કહું ખબર હે?
હા.
મરસું રોટલો નાખશું હું કડીક તો તું તાર કૂટે જા, પણ પછી મૂકો ને હવે મારું મન ડાંગજી એટલે ઊભું રહેવાનું.
અને બીજું કોઈ મળશે ને?
હાલ નહીં મળે કોઈ.
એટલે પણ હા, લુખું લુખું મળશે રોટલો.
હાલ તો એવું જ રહે, જેમ કે બીજે ઘણું કાધું છે, આ ઓય છોડી મેલે એવું છે. સાનું ના સાનું. હા.
હા ભુવાજી.
હા, શું ખાવું છે બોલ હવે વધારાનું?
હા
આમ ઓછું કરો, ઓછું કરો.
હા, ઓછું કરો, ઓછું.
લે, તમે મને મન પેડા તો શું ખબર કહેવાના છો લે?
કશું નહીં, કશું ના ખવડાવે.
હા
હું શું કહું ખબર હે? આયરું પસંદ છે
લે, પસંદ તો નહીં, પણ હવે ભુવાજી તમે કોરા છો એટલે કરવું પડશે પસંદ.
બરોબર? આ હવે મને મરસું ને રોટલો તમારા ઉપર તાજી દયા કાઢી છે ને કે કજી નાખો કાકડી પડો.
મરચું રોટલો.
કરો. આ તો હું તમારું તેલ પી ગયું છે ને એટલે મરસું રોટલા છોડી મેલું છે, નાકા ના છોડું લ્યા ભલામણ. હા
બરોબર છે?
લાવ રોટલો ને.
બરોબર લાઈ તો હાલત ખાવું છે ને,
લાવો લાવો
લઈ આવજો આવજો. આ તો છોડી મેલ્યા તે સારું કહેવાય, ને કે મરસું રોટલામાં તો કોઈ નહીં છૂટતી. કેમ કે મારા ધતુરીના પેલા તો કિલો પેડા તો થાય છે, પણ આ તો હેડો હવે જતું કરે.
હા બાપજી,
રો. આ તો તમે હાલમાં આટલા રાવા ગયો છો, પણ બીજે અમુક કાલ આવતું ના કે તમારે વિશ્વા નહીં કરું પાછો, હું કદી તમારા હાથમાં નહીં આવું.
પછી હું જો તું પેડા ખાવા
હા, એ યાદ રાખજો, ભૂલી ના જાતા.
લાવ મરસું રોટલો લાવ. આટલું બરોબર છે મરસું?
શીખવું હશે એટલું રાખો.
લો
રોટલો પોસો છે
રોટલો હતો એને ખાવાનો.
પણ વાય ના ખુલ્યા, હું ફેરવી શોખમાં આવવું પડે તાર ખુલ્યા.
હા હા, એમ જ કહું છું, આ ફેવરી આલું ને તને. શું છે પાછું ખબર ને? આ બે દાડાનો પડ્યો છે, ઓને ખાવા નહીં તેમાં આટલો જ રોટલો લાવ્યો છે. હા, બેસી જા.
એટલે આ શું કરવા લાવી છે લ્યા?
અહીંયા આ તો ઠીક છે, હવે કશું કેવું નહીં. આ રોટલો Lebuji શોખમાં મેલી આવજો રો.
હાલ કે રાચી?
ના, આ તો મેલ દો ચોક, પછી મેલી આવજો.
હાલ હાલ.
હા, ઓય મેલો રોટલો.
થોડું આડો હાથમાં ને એટલે.
હા
આ વાય કો વળગી તું શું આ ફેર્યું છે?
ઓએ
પણ સમજ જીવડું ભૂલ્યા તમે, સમજ જીવડું ફેરવવાનું તું એને સમજ્યા હશી ચોક ભલામણ.
સમજ્યા તો અમે નતા સમજ્યા, તો તમે ગયા તા, ફસાઈ ગયા તમે બે જણા.
હા, અમે બે જણા ફસાણા હતા.
લે ઠગ ભુવા, મારે ચેટલા દંડનું કહેવાનું કે એમ તો બીજાને ખાઈ જાય એવો છે, એમ તને કોણ ખાવા આવે લ્યા?
હે, સાચી વાત છે.
એ તમે વાઈન સમજાવો લ્યા.
હવે બધું અમે તો સમજી ગયા છો, હવે તમે સમજી જો તો સારું છે, બરોબર?
હા
લો હાલો તારે હવે રજા લઉં છું હો.
પટી ગયું તો તમે શું લ્યા બોલાયા હતા હોય?
હા, પતી ગયું. આ તો ખાલી બે હવા
ઓહો, તો કોઈ જોવા તો મળ્યું ના મને તો.
આ દોણા દો કે
અમે જોયું છે કે ઘણું.
હમ.
કહું છે કહું.
હા, એ ઘઉં તેરા બાદરી નહીં દો.
લો હાલો.
લ્યો હાથવી હોયથી.